થોડી ખુશીને પણ આપણે માણવી જોશે, કારણ કે બે પળ ભેગી થાય અને એની ખુશીને ના માણીએ તો પણ થોડું આપણા માટે અન્યાય કહેવાય, કર્યો કહેવાય. તો મારી જ્યારે વાત છે ત્યારે હું પહેલાં ખૂટતી કડીને પૂરી કરવા માટે પ્રયાસ કરું છું. માત્ર દાનાભાઈ અને કૈલાસબેનની જ વિદાય નથી, લક્ષ્મીબેનની પણ વિદાય છે, મનસ્વીની પણ તમારી વચ્ચેથી વિદાય છે, જેની નોંધ લેવાની બાકી હતી. મિત્રો, જે શિક્ષકના બાળકો ગવર્મેન્ટ સ્કૂલમાં આપણી વચ્ચે ભણે એના કરતાં બહુ મોટી વાત એ કંઈ ના હોય. મારા છોકરા પણ અહીંયા ભણેલા છે તમારી વચ્ચે. હવે જ્યારે કૈલાસબેન અને દાનાભાઈ, લક્ષ્મીબેન આ ઢીંગલી એની વાત કરીએ ત્યારે કૈલાસબેન એટલે સિનિયર, મારા પણ સિનિયર. બે હજાર અગિયારમાં દમયંતીબેને કહ્યું એમ અમે બે હજાર ચારમાં મળ્યા. એકદમ મિતભાષી, બોલવાનું ઓછું કામ વધારે, સ્વભાવ એના નામ પ્રમાણે કૈલાસ પર્વત જેવો વિશાળ સ્વભાવ. એને ક્યારેક કહેવાય ગયું હોય, ક્યારેક બોલાઈ ગયું હોય તો માણસને ખોટું લાગે ને ગુસ્સો કરે, પણ એને તો કંઈક કહેવાય જાય તો આંસુ પાડીને ગુસ્સો વ્યક્ત, ગુસ્સો નહીં, આંસુ પાડીને વ્યક્ત કરે. જે રડી લે પણ સામેની વ્યક્તિને દુઃખ થાય એવું ક્યારેય ના કહે. અને દાનાભાઈ સાહેબ તો અમારું છૂટું શસ્ત્ર, જે કામ કયો બધાને એની ખોટ તો છે જ, પણ મારા જેટલી કોઈને નહીં. શું કામ ખબર છે? એટલા માટે કે મારે તો ગાડી નહીં, ગાડી પણ ના આવડે, ચાલુ હોય તો કોકનો હાથ પકડવો પડે. એવા સમયે એક ફોન કરું અને દાનાભાઈ ગમે તેવા કામમાં હોય અને આ આવું છું. જેમ પરવાણે સાહેબે કહ્યું એમ કે એને અનેક ભણાવવા સિવાયના પણ આ શાળા માટે ઘણા બધા સરસ કામ કર્યા છે. ભણવા ભણાવવામાં તો સતત હોય જ છે, પણ એમ છતાં એનો સમય કાઢીને બીજે ઘણા કામ કર્યા છે. અમારે એમ કહી શકાય કે જે માળા ધારણ કરીએ, માળા પહેરીએ, એ માળામાં મોતીડા જે પરોવેલા હોય એમ એક દોરામાં જેમ અનેક મોતી હોય એમ શાળા રૂપી દોરામાં અમે અનેક મોતી રૂપે શિક્ષકો અને બાળકો અમે આપણે પરોવાયેલા છીએ. એમાંના બે મુક્તકો આજે વિદાય થાય છે. પણ એ વિદાયને હું બહુ કરુણ હવે એટલા માટે નહીં બનાવું કે તમે લોકો ખૂબ કરુણા વ્યક્ત કરી ચૂક્યા છો, એટલે થોડીક હવે આપણે એની ખુશીની પળોને માણીએ. તો આ બંને એવી મૂર્તિઓ કે જેને શિક્ષિત, દીક્ષિત સાથે સાથે શિક્ષણ તો આપ્યું જ, પણ પ્રેમ જીત્યો, લાગણી જીતી, હૃદયો જીત્યા. મિત્રો, તમારે તો કદાચ અમારી બે પાંચ જણાની વિદાય જોવાની હશે, અમારે તો અહીં બધા શિક્ષકોની વિદાય જોવાની છે. ખાસ કરીને જ્યાં સુધી બદલીનો પ્રશ્ન નહીં, આ બધા એવા અમે લોકો છીએ કે બધાએ જુદા એક દિવસ પડવાનું છે. એટલે માણસ જન્મે છે એકલા, એમ વિદાય પણ એકલાની જ થતી હોય છે. માણસ શિક્ષક તરીકે એક જ વ્યક્તિની નિયુક્તિ એક જ આવતા હોય છે, પણ છૂટા પણ એક એક થઈને જ પડતા હોય છે. એટલે આપણા જીવનની અંદર આજે જે કંઈ ક્ષણો છે એ ન આવે. જો વિદાય ના હોય તો મિલન મિલનની કોઈ અગત્યતા નથી જળવાતી, અને મિલન ના હોય તો વિદાયનું પણ મહત્વ નથી સમજાતું. તો આવા કે જેને સતત અમારી સાથે ઘરોબો છે, બધાની સાથે પરિવારની જેમ નહીં પરિવાર જ છીએ, એમ આ દાનાભાઈ સાહેબ, કૈલાસબેન, લક્ષ્મીબેન અને આ ઢીંગલી, તેઓ તેમના, કારણ કે મહેન્દ્રભાઈનો ઉચ્ચાર એટલે નથી કરતો, તે વિદાય લઈ ચૂક્યા છે. એના પરિવારના લગભગ અત્યારે વતનમાં છે, તેમના વતનમાં જાય અને હસ્તે મોઢે આપણે એને વિદાય કરીએ. તે જીવનમાં આપણો પ્રેમ જીત્યા છે તેમ ત્યાંના બાળકોનો, ત્યાંના શિક્ષકોનો પણ પ્રેમ જીતે, એના હૃદયમાં પણ એ લોકો વસી શકે અને એ લોકો આ લોકોના હૃદયમાં વસી શકે. મને ખબર છે કે કોઈ પણ કામ હોય તો સાહેબ મને ફોન કરે. આ સાહેબને અમે તો બહુ પહેલાં અમે આવ્યા હતા ત્યારે સાહેબ અહીંયાના લગભગ હું હતો, હંસાબેન હતા, દાનાભાઈ આવ્યા ત્યારે દમયંતીબેન હતા, પરવાણે સાહેબને એ નતા, કેશુરભાઈ અને દાનાભાઈ એક સાથે આવ્યા હતા. તો ત્યાં એ એ બધી વિગતો છે, એ એ વાગોળવાની એટલા માટે વાત છે કે અમને એના કરતાં પણ વધારે એ પેલું છે કે અમારી સાથે એને શરૂઆત કરી છે. તો આપણે સૌ હવે એના માટે હસ્તે મોઢે એવી ખુશી વ્યક્ત કરીએ કે તેમના જીવનમાં એ જે શાળાઓ મળી છે ત્યાં અહીંયા જેમ એકમેક થઈને રહ્યા છે, રહેશે. અમે ક્યારેય ભૂલવાના નથી, એ પણ ક્યારેય ભૂલવાના નથી. કારણ કે મનુષ્ય સોફ્ટવેરથી ક્યારેય ભૂલ ભૂલાતો જ નથી. શું કામ? આત્માથી જોડાણ જોડાણ હોય એના માટે રડવાનું જ ના હોય, કારણ કે આત્મા છે ને એ ક્યારેય વિદાય પામ થતો જ નથી. ભગવાન કૃષ્ણએ, રામે જ્યારે વાલીને વધ કર્યો ત્યારે વાલીની પત્ની ખૂબ રડતી હતી કે ભગવાન એવું શું કર્યું કે મારા પતિને તમે મારાથી જુદો પાડ્યો. ત્યારે એને એમ કીધું કે જુઓ, તમે એના દેહને પ્રેમ કરતા હો તો દેહ અહીંયા પડ્યો છે, અને જો તમે એને આત્માને પ્રેમ કરતા હો તો આત્મા અમર છે. કહેવાનો મતલબ શું છે કે એના વિચારો, એનું શિક્ષણ, એની વાતો, એ બધું આપણી સાથે જ છે. એટલે એવી જરાય જરૂર નથી કે આપણે દુઃખી થઈએ. એ જશે ને, પણ એના વિચારો, એના મંતવ્યો, એની વાતો, એના કર્મો, એનું શિક્ષણ એ અહીંયા આપણી સાથે મૂકીને જાય છે લોકો. એટલે એવી જરાય ચિંતા ન કરતા કે આપણે એનો વસવસો રહેશે. ભલે મનથી થોડુંક છૂટા પડવાનું દર્દ છે, પણ એ ખુશી પણ ભૂલવી ના જોઈએ કે એ આપણી વચ્ચેથી ખુશી મેળવવા માટે જાય છે. તો તેમના જીવનમાં ખૂબ પ્રગતિ કરે, ખૂબ વિકાસ થાય, તેઓ તેમના પરિવાર સાથે ખૂબ સારી રીતે રહે, રહેશે જ, આપણે કહેવાની જરૂર ના હોય, પણ આપણે એવા આશીર્વાદ, એવી શુભકામના પાઠવીએ કે ખૂબ વિકાસ થાય, ખૂબ આગળ વધે, જીવનમાં તમામ ક્ષેત્રે તેમનો વિકાસ થાય, શિક્ષણ હોય કે પછી સામાજિક હોય કે આર્થિક હોય, એને ક્યારેય મુશ્કેલી ન પડે. અને જ્યારે મુશ્કેલી પડે અને અમારે જેવું કામ હોય ત્યારે એક ફોન કરે, અમે ચોક્કસ અમે એની સાથે જ છીએ, એ પણ આપણી સાથે જ છે. અંતમાં મારે એ જ કહેવું છે, યાદ આવે તો જરા યાદ આવે તો યાદ રાખજો, યાદ આવે તો યાદ રાખજો, પણ હવે આવજો, હવે આવજો. યાદ આવે તો જરા યાદ રાખજો, યાદ કરજો, પણ હવે આવજો, હવે આવજો, હવે આવજો. આમ કૈલાસબેન, લક્ષ્મીબેન, દાનાભાઈ અને મનસ્વી ત્રણેયને, ચારેયને આપણે અહીંથી આવજો આવજો કહી આ વિદાય સમારંભના મંતવ્યોને વિરામ આપીએ છીએ. અને હવે પછી આપણે એ લોકોને જે ગિફ્ટ આપવાની છે એનો આગળ પ્રારંભ કરીએ. તો છેલ્લે ફરી એક વખત હવે આવજો.